નમસ્તે મિત્રો, આજના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ટેલિકોમ કંપની દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે ત્રણ જુલાઈના રોજ લાગુ થવા જઈ રહ્યો છે. તો ચાલો તેના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવીએ, પરંતુ જે લોકો અમારી ચેનલ પર નવા છે તેમને ખાસ કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી દરરોજના તાજા સમાચાર અને ઉપયોગી માહિતી તમને મળતી રહે. જીઓ, એરટેલ અને વોડાફોન ત્રણેય ટેલિકોમ કંપનીઓએ તેમના રિચાર્જ પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે. ત્રણેય કંપનીઓએ રિચાર્જ પ્લાનમાં એકવીસમી સત્તાવીસ ટકા સુધીનો વધારો કર્યો છે. જીઓના છસો છાસઠ રૂપિયાનો ચોર્યાસી દિવસનો પ્લાન હવે સાતસો નવ્વાણું રૂપિયા થશે. વોડાફોન, એરટેલનો સાતસો ઓગણીસનો પ્લાન આઠસો ઓગણસાઠ રૂપિયા થશે. આ નવા રિચાર્જ પ્લાન ત્રણ જુલાઈ બે હજાર ચોવીસમી લાગુ થશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.